નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની વરસાદની શરૂઆત આજથી જોવા મળી રહી છે. આપણે ગઈકાલની આગાહીમાં જણાવ્યું હતું તે પ્રમાણે 2થી 7 તારીખની વચ્ચેના સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળશે. તો તે પ્રમાણે જ આજે પ્રી મોન્સૂન એક્ટિવિટીના શ્રી ગણેશ થઈ ગયા છે અને દ્રશ્યો તમે પહેલા જોઈ શકો છો, સાવરકુંડલાના વિજયનગરથી સામે આવી રહ્યા છે. ખૂબ જ સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તે પ્રકારનો વરસાદી માહોલ સાવરકુંડલાના વિજયનગર પંથકથી જોવા મળી રહ્યો છે. તો અમરેલી, ભાવનગર સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં પણ સારા વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો આખરે જે મોંઘેરો મેહુલિયો છે તેનું વિધિવત રીતે આગમન થતું નજરે પડી રહ્યું છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી વરસાદની છે તે જોર પકડે તેવી શક્યતાઓ દેખાતી હતી. તો તે પ્રકારે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ત્યારે વિજયનગરમાં આમ જોવા જઈએ તો વાવણી જેવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો ખૂબ જ સારામાં સારા સમાચાર ખેડૂત મિત્રો માટે. આખરે મોંઘેરા મેહુલિયાનું આગમન થયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આખરે ચોમાસાનું આગમન થતું નજરે પડી રહ્યું છે. ત્યારે વિજયનગરના હાલ તમે જોઈ શકો છો જ્યાં વરસાદી માહોલ આજે જામ્યો છે. તો અમરેલીના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાના સમાચાર સામે આવી રહ્યા છે.